જોતા આવજો મિત્રો. અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમે કયા ગામથી અમારી લાઈવ સ્ટ્રીમ જોવો છો તે પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જલ્દી જલ્દી બધા મિત્રો લાઈવ સ્ટ્રીમમાં જોડાજો. માતાજીના ગીતની ફરમાઈશ હોય તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. નીલી નાગેરમાં, નીલી નાગેરમાં, નીલી નાગેરમાં, નીલી નાગેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. મારી યોગામણા રથ રોક્યા માતાજી, તમે રંગે રમો માં સંગે રમો.
જય મેલડીમાં ભાઈ.
હે મોગલ હુકમ ને હકદાર માં, તું કોરટ ને કિરદાર, સામરણ તું સરકાર માને, તું છો માને બાણ. હે હા મોગલ, હા મોગલ, હા મોગલ હા.
જય મોગલમાં ભાઈ. ખૂબ ખૂબ આભાર મિત્રો. તો બધા મિત્રો પાછા આપણે લાઈવમાં જોડાઈ ગયો મિત્રો. જય શ્રી રામભાઈ. તો જ્યાં ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો. રવિભાઈ, તમારી આઈડીમાં અમે લાઈવ કરીને બેઠા છીએ, તમે હુતા છો ભાઈ? ચાલો ઊભા થાવ.
તાર લાઈવ સ્ટ્રીમમાં સ્ટ્રાઇક આવી ગઈ. તાર લાઈવ સ્ટ્રીમમાં સ્ટ્રાઇક આવી.
એ ભાઈ રહેવા દે ભાઈ, એમ કહે છે શું શું તો છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો નવા હોય તો મિત્રો લાઈક શેર કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો, જેવું ગામનું નામ લખતા રહેજો મિત્રો. જય શ્રી રામ ભાઈ. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો.
વિક્કી લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ.
લાસ્ટમાં સ્વાગત છે ભાઈ. ખૂબ ખૂબ આભાર મિત્રો, અમારા લાઈવમાં લાસ્ટમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. તો જય માતાજી મિત્રો. તો બધા મિત્રો લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ બધા મિત્રોને. કોમેન્ટ આવી ભાઈ, ભાઈ કોમેન્ટ આવી.
ઓરંગ મના શું ભાઈ, એવું લાગે ગુજરાતી કોમેન્ટ કરજો.
ચલો ગુજરાતી કોમેન્ટ કરી કાઢો એટલે ફટાફટ વાંચવાની મજા આવે. ગુજરાતી લખતા ફાવશે, પણ આ કદાચ ન ફાવે, કદાચ ઊંચું ભણ્યા હોય તો અમે તો હિન્દી લખી કાઢજો.
હિન્દી લખો તો.
જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રો. તો લાઈક કરતા રહેજો. જય શ્રી રામભાઈ. હું તો અંગોઠા સાંપ છો મિત્રો, અંગોઠા સાપ. હા, હવે કોમેન્ટ આવી, ફાવતું નથી.
એટલે ભેગી કરી કોમેન્ટ. જય શ્રી રામભાઈ.
જય શ્રી રામભાઈ, જય શ્રી રામભાઈ. કાલે જોડાણા હતા. જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારા બધા મિત્રો.
કાલ
કાલ જોડાણા હતા. જય શ્રી રામ લખીને જ આવ્યું હતું, કોમેન્ટ એમની આવી હતી. હવે ફોટો જોઈ લઉં હું પાછું, અમુક યાદ રાખું ફોટાનું, નામ વાંચતા ન આવડે, ફોટો યાદ રાખું. જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રો, અમારા લાઈફમાં સ્વાગત છે ભાઈ. જય શ્રી રામભાઈ. તો બધા મિત્રો થોડુંક હિન્દી કાં તો ગુજરાતી કોમેન્ટ લખતા રહેજો મિત્રો. આવજો કોમેન્ટ અમારથી વસાણી નહીં. ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. તો થોડોક હિન્દી કાં તો ગુજરાતી કોમેન્ટ કરતા રહેજો મિત્રો. હવે લે, આ તો હાવ નહીં ફાવે મિત્રો. તો જય માતાજી ભાઈ, ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. કોમેન્ટ કરો છો, તમારે કોમેન્ટ વાંચી નથી શકતા મિત્રો, તો માફ કરજો મિત્રો. હેઠો કોમેન્ટ આવી વિપુલભાઈની.
કાનજીભાઈના જય માતાજી.
કાનજીભાઈને જય માતાજી ભાઈ. ઉપર કોમેન્ટ નથી લખી ને, એમને વાંચતા કરતા ફાવ્યું હોય તો.
ના. बेटा सर्व कर्तव्य कर्म करे, ये बेटा का धर्म है। बेटी माता पिता का संस्कार मर्यादा से पति परमेश्वर का सेवा करे, यही बेटी देवी पूजनीय महालक्ष्मी है।
ખૂબ ખૂબ આભાર મિત્રો, તમારી કોમેન્ટ ખૂબ ખૂબ વાંચવાની મજા આવી મિત્રો. તો જય માતાજી ભાઈ, જય શ્રી રામભાઈ, જય શ્રી રામભાઈ. તો બધા મિત્રો કોમેન્ટ કરતા રહેજો.
કાનજીભાઈ આહિર કચ્છથી લાઈવ સ્ટ્રીમ.
કચ્છમાંથી ઠેઠ અમારા લાઈવ જોઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો. કાનજીભાઈ ને? કાનજીભાઈ અમારા કચ્છમાંથી ઠેઠ લાઈવ જોઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો કાનજીભાઈ તમારો. જય માતાજી મિત્રો. તો લાઈક કરતા રહેજો. નવા હોય મિત્રો, જૂનાને તમારે ન કહેવું પડે. નવા આપણા લાઈફમાં જોડાતા હોય તો બધા મિત્રોને કહેવી છે લાઈકનું કહેતા ઓછું કહેવી છે. નવી કોમેન્ટ આવે એટલે મેં કહેવી છે. જય શ્રી રામભાઈ, જય શ્રી રામભાઈ.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં બધા મિત્રો? તો બધા મિત્રો લાઈક કરતા રહેજો અને શેર કરતા રહેજો મિત્રો. તમારા મોબાઈલ ઉપર જોવો એ મોબાઈલ ઉપર આપણે ટચ બે વાર કરશો એટલે આપણે લાઈક થઈ જશે મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો, લાઈક કરતા રહેજો મિત્રો. જોડાવો છો તે હારવાર લાઈક કરતા રહેજો મિત્રો. ખૂબ ખૂબ આભાર તમારા બધા મિત્રોનો. અહીંયા આપણે મિત્રો તમને એમાં એક લાઈક બતાવ.
હું ગુજરાતમાં ચોટીલા નજીક સંભાલ ગામમાંથી કલ્લી અવતાર બોલું છું. હિન્દુ રાષ્ટ્ર કી જય.
ચોટેલા.
કાંઈ નહીં રહે તો કોમેન્ટ બીજું બોલ થઈ જશે.
જય માતાજી મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રો.
તો બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી રામભાઈ, સાથે સાથે બાપા સીતારામ બધા મિત્રોને રામ રામ સીતારામ મિત્રો બધાને.
તમારું કયું ગામ છે ભાઈ?
મારું ગામ ગોગલા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ લાગે ભાઈ. હું રહું છું અહીંયા ઉગામેડી ગામમાં, બોટાદ જિલ્લો, તાલુકો ગઢડા, સ્વામી ગઢડા કે વાડી ખેતીવાડી કરું છું ભાઈ, ભાગ્યો રાખું છું મિત્રો. તમારા સપોર્ટથી અમે લાઈક કરી રહ્યા છીએ મિત્રો. જય માતાજી મિત્રો. હા બસ એ કોમેન્ટ મને વાંચતા આવડે જો મિત્રો.
તે બધા મિત્રોને જય માતાજી મિત્રો. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, સાથે સાથે તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો મિત્રો. એમાં જે હારા મેચ્યા નકરા હાથ હાથ બતાવ્યા મને નકરા. જો એ મિત્રો હારા કોમેન્ટ કરી, મસ્ત કોમેન્ટ કરી. મને વાંચતા ન આવડે એટલે એવું કહો ને મને બહુ હારી. ભેગે ભેગે લાઈક કાઢી. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય શ્રી રામભાઈ, કેમ છો બધા મજામાં? તો ચિયા ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તમારું ગામનું નામ લઈ શીખવી મિત્રો અમે. જય માતાજી મિત્રો. 21 જણ આપણા લાઈવમાં જોડાઈ રહ્યા છે, તો મિત્રો ગામનું નામ લખતા જઈએ મિત્રો, તમારું નામ જણાવતા જઈએ મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો, અમારા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. જય માતાજી મિત્રો, બધાને ખૂબ ખૂબ આભાર મિત્રો, અમારા લાઈવ સ્ટ્રીમમાં સ્વાગત છે ભાઈ. તો એક અમે મેલડીમાંનું સોંગ કાઢ્યું છે મિત્રો, તો બધા મિત્રો જોડાતા રહેજો મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો.
નીલીના ગેરમાં, નીલીના ગેરમાં, નીલીના ગેરમાં, નીલીના ગેરમાં, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. મારી ગામડા રથ રોક્યા માતાજી તમે રંગે રમો માં સંગે રમો.
જય મેલડીમાં ભાઈ. તો આપણે સાંજ સવારે આપણે લાઈવ કરવી છે, તો મિત્રો બધા જોડાતા રહેજો મિત્રો. સાંજ સવારે બે લાઈવ કરવી છે આપણે, સવારે કરવી છે 6:30ના ગાળામાં આપણે લાઈવ કરવી છે. તો બધા મિત્રો છેલ્લા 6:30 પછી આપણે લાઈવ ચાલુ કરવી છે, તો બધા મિત્રો જોડાઈ ગયો મિત્રો. જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. ખૂબ ખૂબ આભાર મિત્રો, અમારા લાઈવમાં સ્વાગત છે ભાઈ. ફટાફટ ગામનું નામ લખીને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તમારી આઈડી બાઈડી વીડિયો બનાવતા હોય તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય શ્રી રામભાઈ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો.
સોટા ને ફોન.
તો બધા મિત્રો હવે જમવા બેઠીએ એટલે આપણે લાઈનો આપણે એન કરવી છે. તો મિત્રો બધા મિત્રો જય માતાજી મિત્રો. તમારે જમવાનું બાકી હોય તો મિત્રો બધા જમી લેજો મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો, તમે અમારા લાઈવ ટીમમાં જોડાવાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો સવારે 6:30 વાગ્યા પછી લાઈવ કરવી છે, તો બધા મિત્રો ટાઈમ હોય તો જોડાઈજો મિત્રો. જય માતાજી મિત્રો, રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી.